આજથી ગુજરાતમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થયું. પાટણ જિલ્લામાં સાતસો બાસઠ સરકારી અને એકસો એક ખાનગી પ્રાથમિક શાળાઓમાં હજારો વિદ્યાર્થીઓ કલોહલથી સરસ્વતી મંદિર ગુંજી ઉઠ્યા. બાળકો નવા સહપાઠી મિત્રોને મળશે, વેકેશનની ખાટી મીઠી યાદો શેર કરી. સાથે પાંત્રીસ દિવસના વિરામ બાદ શિક્ષકો પોતાના અનુભવ એકબીજા સાથે વહેંચી રહ્યા છે અને શૈક્ષણિક કાર્યની શરૂઆત કરી રહ્યા છે. નવા વર્ષના શિક્ષણના નવા આયામો ખુલશે અને અને વિદ્યાર્થીઓ નવી ઉર્જા સાથે અભ્યાસમાં જોડાશે.
શાળા નંબર ચારમાં ભણ અભ્યાસ કરું છું અને આજે અમારો શાળાનો પ્રથમ દિવસ છે, તો અમે ભણી ભણી ગણીશું અને આગળ વધીશું.
એક મહિનાથી મળ્યા નહોતા મિત્રો, કેવું લાગણી અનુભવી?
હવે અમે મળ્યા છીએ તો હવે અમે સાથે રહીશું.
આજથી ગુજરાતમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થયું છે. પાટણ જિલ્લામાં સાતસો બાસઠ સરકારી અને એકસો એક ખાનગી પ્રાથમિક શાળાઓમાં હજારો વિદ્યાર્થીઓના કલોહલથી સરસ્વતી મંદિરો જાણે કે ગુંજી ઉઠ્યા હતા. બાળકો નવા સહપાઠી મિત્રોને મળી રહ્યા છે, વેકેશનની ખાટી મીઠી યાદો પણ શેર કરી રહ્યા છે. સાથે પાંત્રીસ દિવસનો જે વિરામ હતો, વિરામ બાદ શિક્ષકો પણ પોતાના અનુભવો એકબીજા શિક્ષકો સાથે શેર કરી રહ્યા છે, બાળકો સાથે શેર કરી રહ્યા છે અને શૈક્ષણિક કાર્યની શરૂઆત કરાવી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અલ્કેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. અલ્કેશ, પાટણ જિલ્લામાં પણ સાતસો બાસઠ સરકારી અને એકસો એક ખાનગી પ્રાથમિક શાળાઓમાં બાળકોની હાજરી જોવા મળી રહી છે, બાળકોમાં ખુશી જોવા મળી રહી છે. શું કહેવું છે બાળકોનું?
અવની, ચોક્કસ ગુજરાતમાં બે હજાર પચીસ છવ્વીસ નું નવું શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે પાટણ જિલ્લામાં વાત કરીએ તો પાટણ જિલ્લામાં સરકારી સાતસો બાણું અને પ્રાઇવેટ એકસો ને એક મળી કુલ આઠસો નવસો આસપાસની શાળાઓમાં પ્રાથમિક શિક્ષણનો પ્રારંભ થઈ ગયો હતો. વહેલી સવારથી જ બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. તેઓ પણ ક્યાંક ને ક્યાંક જે પાંત્રીસ દિવસ સુધી ઘરે રહ્યા હતા એને આજથી જે સત્ર ચાલુ થયું છે એ સત્રનો પ્રારંભ થતા બાળકો પણ સ્કૂલમાં આવવા લાગ્યા છે. એકસો પાંચ દિવસનું પ્રથમ સત્ર રહ્યું છે. આ જે પ્રથમ સત્ર છે એમાં વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ ચાલુ થશે. ત્યારે જે બીજી એક વાત કરવામાં આવે તો મારી સાથે એ અરવિંદ જેવા સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ છે, એમની વાત કરીએ કે આ જે આરટીઆઈ અંતર્ગત કેટલા વિદ્યાર્થીઓને તેમજ શાળામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્માર્ટ ક્લાસીસનું કેવું રીતના છે?
નમસ્તે. પાટણની નામાંકિત નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત અમારી અરવિંદ જીવાભાઈ વિદ્યા મંદિર સ્કૂલ ઘણા વર્ષોથી કાર્યરત છે. અમારી સ્કૂલમાં આજે પહેલા જ દિવસે લગભગ નેવું ટકા જેટલા વિદ્યાર્થીઓએ બહુ જ મોટી સંખ્યામાં હાજરી આપીને જે જુસ્સો બતાવ્યો છે એ માટે વાલીશ્રીઓ અને વિદ્યાર્થીઓનો આભાર વ્યક્ત કરીએ છીએ. સમગ્ર સ્કૂલ એ સ્માર્ટ સ્કૂલ છે, પણ આ એક એવું મેનેજમેન્ટ છે કે જે નફાનું ધોરણ નથી વિચારતું, એટલે કોઈ પણ પ્રકારનો એડિશનલ ચાર્જીસ કે એવું કંઈ લેવામાં આવતું નથી. બાળકોના હિતમાં આરટીઈમાં પણ અત્યાર સુધી લગભગ બસો એક વિદ્યાર્થીઓએ અહીંયા શિક્ષણ મેળવી પોતાની કારકિર્દી ઘડી છે. સાથે જ એમની સુરક્ષા માટે અમે દરેકે દરેક બાળકને મેનેજમેન્ટ દ્વારા વીમા કવચ પણ પૂરું પાડવામાં આવે છે. સાથે જ અત્યારની જે મોંઘવારી છે એ મોંઘવારીને ધ્યાનમાં રાખીને ખાસ કરીને ટ્રાન્સપોર્ટેશનમાં બહુ જ ભાડા લેવામાં આવતા હોય છે, ત્યારે અમે અમારા જે ટ્રાન્સપોર્ટેશન માટે જે મિત્રો જોડાયેલા છે એમને વિનંતી કરીએ છીએ કે ભાડું નજીકનું હોય તો છસો રૂપિયા અને બહુ જ દૂર હોય તો જ એ ધીરે ધીરે જેમ અંતર વધતું જાય એ પ્રમાણે જ ભાડું લે, જેથી કરીને આપણા પેરેન્ટ્સને પણ આ મોંઘવારીનો માર ના પડે. સાથે જ કોઈ જેવા હિડન ચાર્જીસ પણ નથી લેતા. મેનેજમેન્ટ એટલી રીતે વિચારી રહ્યું છે કે જે બાળકો જરૂરિયાતવાળા હોય છે એવા બાળકો માટે ફીમાં પણ રાહત આપવાની જોગવાઈ કરે છે. અને આ બધા પરિબળોને લીધે આજે પહેલા દિવસથી જ અમને વાલીઓ તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે. Thank you.
જે ચોક્કસ અવની, વાલીઓ તરફથી પ્રતિસાદ મળે, લોકોમાં ઉત્સાહ છે, શિક્ષકો પણ પોતાના પાંત્રીસ દિવસના અનુભવો સ્ટાફ રૂમમાં શેર કરશે. આમ હવે પાટણ જિલ્લામાં શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થઈ ગયો છે. જી અવની.
જી, આભાર અલ્કેશ જોડાવા.